શાળા, કોઈ સ્કૂલ કોલેજની મુલાકાત લો કે સાહેબને મળો કે ભાઈ, હું 10,000 રૂપિયા દારૂના માર્ગે વાપરતો હતો, જુઓ કોઈ ગરીબ માણસના, કોઈ પણ જ્ઞાતિના દીકરી દીકરા ભણવામાં હોશિયાર હોય એની ફી હું ભરી દે, આ પગે લાગવા આવવાની જરૂર નથી. એમ નાનો માણસ મોટો થશે. હું કોઈનો વિરોધ નથી. પરમાત્માએ ધન સંપત્તિ આપી હોય તો આ કાયમ માટે તમે યુગો યુગ લગીન રહેશે એવું જરૂરી નથી. એના સત્કાર્ય કરજો, કોઈના કામમાં આવીને ઉભા રહેજો, અને કઈ ના થાય તો ગામમાં મૂંગા મરજો, કોઈ નડતા નહીં, ટાટિયા કહેવામાં ના રહેતા, ઘરે પડ્યા રહેજો. કારણ કે મારીને તમારી જેવા આ ધરતી ઉપર અઢળક આવી ગયા તોય આ ધરતી હાલતી હતી ને હજુ હાલવાની જ છે. આ તો આપણને ફાંકો છે કે હું કરું છું, આપણે કઈ થાય નહીં. શ્વાસ લીધો હોય ને એ પરમાત્માની મરજી હોય તો બહાર આવે, બાકી બહાર ના આવે. કે માણસ માણસ થઈને જીવજો. કારણ કે મેં જોયું છે પરમાત્માએ બધા જીવને આડા ઘડ્યા, છતાં એ વન્ય પ્રાણી કે આપણા જે કઈ પશુઓ રહ્યા એ સીધું જીવે અને માણસને ઊભો ઘડ્યો જીવે આડું. આ તમે નોટિસ કરજો. એને કોકના મૂતણા જ નાખવા હોય, કોકનું રાગે પડી ગયું હોય તો કે કોકનું કરી નાખ્યું હોય છે, તારે કરી નાખવું, કોઈ હાથમાં ના આવતું તોય જેદુનો હળિયું તો કાઢે, તને કઈ મેળ ન પડતો ભાઈ. એટલે આ વિચારસરણી કાઢી નાખો કે પરમાત્મા પાસે માગવું હોય તો નીતિ ધર્મ માગજો કે જે અમારા દીકરા દીકરી અમારું નામ પેઢીનું કદી ડુબાડે નહીં એવા એના સંસ્કાર, એવા ગુણ આપજો. આ તમારી સંપત્તિ છે ભાઈ. સમજાય છે? મેં તો ઘણાય બનાવો અહીં જોયા છે અને ઘણું બધું બન્યું છે અંધશ્રદ્ધામાં. મારે બધું નથી બોલવાનું, એટલે નક્કી તમારે કરવાનું છે. બાકી તમે જે આ સાનિધ્યમાં બેઠા છો, હવે તો હું ગેરંટી આપું છું કે આટલું બધું માણસો પ્રસાદી લે છે ને, કદાચ તમને અગરબત્તી કરવાનો ટાઈમ ના હોય અને જ્યાં નોકરી ધંધો મજૂરી કરતા હોય ને એ પાંચ નામ લઈજો. જો આજે મારો ઠાકર તમને જવાબ ના આપે તો આ પરગડું મૂકી દેવાનું. પણ નાભીથી હો, બનાવટીના ભગત ના બનતા, નાભીથી કગરજો.
મારો ઠાકર આજ નહીં કાલ તમારું ત્રાજુ ન્યાયનું તોલે તોલે તોલે. બીજું તમને મારે અંધશ્રદ્ધા વિશે એ વાત કરવી હતી કે ઘણા અહીંયા એવા મજૂર વર્ગે બેઠા છે બધા એ, પણ એક જ નાનકડી એવું ટૂંકમાં તમને કહેવું છે કે જે કઈ ગાદીએ જે હાચા હોય એનો વિરોધ નથી, આ નમાલાઓ છે એનો વિરોધ છે કે એ ગાદીએ મારી જેવો બેઠો હોય, એના ગળામાં 2-4 ચેન પહેર્યા હોય, હોનાની 8-10 વીંટીઓ પહેરી હોય, એકાદ બે હોનાની લકી પહેરી હોય, તો આ આવવા વાળા તમે અહીંયા પૂછવા જાઓ તો તમને પૂછે કે તમારો નોકરી ધંધો સારો હાલો તો મારો કેટલો ભાગ? આવું કહે છે, જોજો કહે છે કે નથી કહેતા? એ આટલું મોનું પહેરીને બેઠા હોય એ હો. પછી તમને એવું કહી દે કે કદાચ તમારું કામ થઈ જાય તો અહીં કેટલા વાપરશો, કહે છે ને? તો મને એ નથી સમજાતું, એ માતાજી કે એ ભગવાન આ ઘણા અહીં બેઠા છે કે કાલ એની પ્રજાને રોટલો ખવડાવવા નથી, કોકની મિલકત ભાગવી વાઈને ગુજરાન ચલાવે છે, એટલે રોજનું કમાવું રોજનું ખાવું આવી હાલત છે. તો એ ભગવાન એ માતાજી આવું બધું માગે છે, તો એવો ગરીબ માણસ એની સામો ગોઠવાય તો એ ભગવાન કે એ માતાજી એને એવું કેમ નથી કહેતા કે 8-10 વીંટીઓ પહેરી 2-4 ચેન પહેર્યા છે, આની પાસે ઘરે જવાનું ભાડું નથી, એક દોરો કાઢીને આ ગરીબ માણસને આપી દે, એવું કેમ ન કહેતી? તો હું માનું એ માતાજી છે. આ તો માતાજી એના જેવી, એની બાજુ જ નાળિયેર નાખે. રિક્ષાઓમાં ટીંગાઈ ટીંગાઈ જાવ છો ને તમારા પૈસા એવડે ફોર્ચ્યુનર લઈને ફરે. એટલે તમારે જાગવાની જરૂર છે. હું કોઈની ટિપ્પણી નથી કરતો, નક્કી તમારે કરવાનું. શેરડીનો હાઠો છે, ખાવો કઈ રીતે, બૈડામાં કે મોઢામાં? સમજાય? એટલે જો ટૂંકમાં છે કે કોઈ અંધશ્રદ્ધા નહીં, નોકરી ધંધો બગાડીને અહીં આવતા નહીં, પરિશ્રમ કરવો જરૂરી. કારણ કે જો પરિશ્રમ વગર મળતું હોય તો મારો ભગવાને મન રોજ આય બેહવા દે. મને એવું કીધું તુંય નોકરી ધંધે જા, જે કઈ થાય 20 દી થાય, 25 દી થાય, મહિનો થાય, ઓવર ટાઈમ થાય, પણ તારા પરિવારનું ગુજરાન ચલાવવા અહીંથી તને 50 પૈસા મળશે નહીં. એટલે સમજી જાઓ, જો મને નોકરી છોડવાની રજા ના આપતો હોય તો તમને ચાચી ધંધો ના કરશો, પૈસા દરડા કરશો. એટલે આ ગલત ફહેમી મગજમાં કાઢી લેજો. પરમાત્મા એને મદદ કરે છે કે જેને કંઈક કરવું છે, જે થાકીને બેહી ગયા મરી જવું, હવે મારી પાસે કઈ નહીં રહ્યું, તો ચા તું ઠેલા ભરીને ઉપરથી આવ્યો હતો, આઈનું આયા જ મૂકીને જવાનું છે, ગિરનારી જ રહેવાય. ભગવાન જે કવરાવે એમાં આનંદ, ને કઈ ના રહે. જેટલા આયા તો આવો ભાઈ, ના આવે તેથી જય ગોપાલ. આ ક્યાં આપણે બ્રાન્ચો ઊભી કરવાની આય?
આ તો તમારી બધાની વ્યવસ્થા અગવડ પડે એટલે આ બધું બનાવવું પડે, નકર ક્યાં છે માર્બલ નાખેલા હે? કોઈ મંદિરનો મન વિરોધ નથી. છે માર્બલ નું મંદિર? એ એમ જ કહે છે કે હું તો મારે કઈ ઘરની મંદિરની જરૂર નથી, હું ઘરમાં રહેવા વાળો નથી, હું વગડે દર કરી રહેવા વાળો છું. સમજાય? એટલે આ જાગૃતતા જેને ઉતરી જાય મગજમાં, જેને આ શબ્દો, અને આ તમે જગ્યામાં બેહીને 5 વાર તો દાદાને યાદ કરો. જો શરીરની અંદર વાઇબ્રેશન ના થાય ને તો હું આ પરબડું મૂકી દઉં ભાઈ. પણ ઇન્સર્ટ મારીને આમ આટા મારે જાનમાં આવ્યા હોય, એક દાડો લુગડા મેલા થવા દે, આ ધૂળ ચોટશે ને તો ત્રણ પેઢીની ઊંધાઈ જતી રહેશે. બાકી તારી જિંદગી મેલી થઈ ગઈ લુગડામાં શું જોવાનું? સમજાય છે? એટલે હવે જે તમને સૂચના આપે એને અનુસરવાનું છે. અને જીવું ત્યાં લગીન દાદાને એ જ પ્રાર્થના કરું છું. અને હું સૂર્યનારાયણની આ દાદાના સાનિધ્યમાં સાક્ષી પૂરું છું, મારે કઈ નથી જોતું ભાઈ. પરમાત્માને મેં કીધું છે તારા આશીર્વાદ મારી ઉપર છે ને, જેવું જીવડાવી એવું મન મુબારક છે. કોઈ દાડો મેં ગામમાં રાખી વાત ન કરી. અને આજે તમે દુઃખ મહેસૂસ કરો છો ને, એ તો મેં ચોથા ધોરણથી જોયું છે ભાઈ. ગામનો કોક દી પૂછજો ખરા મારો ઇતિહાસ કે હું કઈ પરિસ્થિતિમાંથી અહીં પહોંચ્યો છું, એક વાર પૂછજો. અને ગમે આ બાર જગતમાં એની બોલબાલા હોય ને, એનું ગામ એનો વિરોધ કરતું હોય. આ મારું ગામ આખું વાંહે ઊભું છે, તો કંઈક તો મારા ઝંડા જોડીમાં હશે ને. એક જણને ખાલી ગામમાં જઈને પૂછજો કે બાપુએ અમારી પાસે 2000 રૂપિયા માંગ્યા, જો તમારે કોલર ના ફાડી નાખત બંધ કહેજો કે એ લોહી એ ના હોય ભાઈ. સમજાય? એ માંગવાનું લોહી અમારું નથી. આજ લગીનમાં અમારો બાપ હાલતો આવ્યો, પ્રાણ લગીન આપી દીધા. અમારે તો જીવીન સેવા કરવાનો, ચા પ્રાણ આપવાના. અને અમે એના દીકરા છીએ. એ તમને છેતરવી, કાલ સવારે તમને છેતરી નાખો, 5 રૂપિયા ખીચામાં નાખી દઉં અને આની સામું ગોઠવો તો હું નજર ઉઠાઈને એની સામું જોઉં. રાતે હું તો મને ઊંઘ આવી જોઈ, આજ આખા દાડા મેં કોઈનું ખોટું નથી કર્યું. તારે આ બધું થાય. બોલો સુરાપુરા દાદાની, કુળદેવી માત કી, દ્વારકાધીશની, રામચંદ્ર ભગવાન કી, પવન સુત હનુમાન કી, સોમનાથ મહાદેવ કી, મોગલ માત કી.
ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. એટલે જે કોઈ આજ જો આયા છો અને મનથી કદાચ દાદાને હોંપીને જજો, ભરોસો વિશ્વાસ મૂકી દેજો. હું તમને વચન આપું છું કે જે કઈ દલદલમાં તમે ફસાણા છો અને ખરેખર જો તમારો આત્મા કબૂલ કરે છે તો મારો ઠાકર જો તમને 25 દાડે એનો માર્ગ ના બતાવે ને તો તમારું અહીં આવવું નકામું. જોરાએ કઈ નહીં થાય. આ જોરાવાની ગ્રંથિ નાખી દેજો, કારણ કે આ જાહેરમાં એટલે જ બહાર આવું છું કે મેં બધે નજર મારી લીધી અને જે કઈ દુઃખ વ્યાધિ છે, કારણ કે હવે એ સમય નથી. પેલા એટલું 100-150 માણસ આવતું હતું તો હું બધાયનું જોઈ શકતો હતો. આ અત્યારે તમારા બધાયનો બસકો બાંધીને લઈ લેવાનો અને એક એક ચિઠ્ઠી વાંચી રોજ નિરાંતે વાંચીને એ ઉકેલ લાવવાનો. એટલે અરજી આ મૂકીને જતા રહેજો, પાસ થઈ જશે લોન, આ મારું વચન છે.
સારું મિત્રો, તો વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા હવે એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમે મને રજા આપો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટ બોક્સમાં જય સુરાપુરા દાદા લખજો મિત્રો. મિત્રો, તમે કયા ગામથી વિડીયો જોવો છો તે ખાસ પણ કોમેન્ટ બોક્સમાં જણાવજો, જેથી કરીને મને મોટિવેશન મળે ને આવા ને આવા સારા એવા વિડીયો તમારા માટે હું બનાવી શકું મિત્રો. તે હિસાબથી તમને કહું છું, ખોટી અંધશ્રદ્ધા ફેલાવા કે એવો કોઈ મારો હેતુ છે નહીં. સારું મિત્રો, મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં. ત્યાં લગી તમને રજા આપો અને બોલો સુરાપુરા દાદાની જય.